મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા મનપા કચેરી ખાતે મોરચો કાઢી જન આક્રોશ રેલી યોજાઈ હતી. સ્થાનિક રહેવાસીઓએ સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટર અને રોડ જેવી મૂળભૂત સુવિધાઓ ન હોવાને કારણે રોજિંદા જીવનમાં થતી હાલાકી અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. સ્થાનિક રહેવાસીઓએ સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટર અને રોડ જેવી મૂળભૂત સુવિધાઓ ન હોવાને કારણે રોજિંદા જીવનમાં થતી હાલાકી અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. મહિલા આગેવાનોનું કહેવું છે કે દર વર્ષે વરસાદી પૂરની સમસ્યા વધી રહી છે, પરંતુ મનપા દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવતા નથી. આક્રોશિત મહિલાઓએ મનપા સામે નારા લગાવી તાત્કાલિક ઉકેલ લાવવાની માંગણી કરી હતી. સ્થળ પર મોટી સંખ્યામાં મહિલા અગ્રણી અને કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા અને વિસ્તારની જન સમસ્યાઓ માટે જવાબદાર તંત્ર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે સુરત મહિલા કોંગ્રેસના પ્રમુખ અ, રઈસાબેનની આગેવાનીમાં અ, માન દરવાજા વિસ્તારની બહેનો દ્વારા એક અ, મોરચો કાઢવામાં આવેલો હતો. છેલ્લા છ મહિના ઉપરથી લિંબાયત ઝોનમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ લિંબાયત ઝોન દ્વારા કોઈ સુવિધા આપવામાં આવતી નથી. આજે પણ વિસ્તારમાં ખૂબ જ તકલીફો પડી રહી છે. એક બાજુ સુરત મહાનગરપાલિકા મેયર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવાની વાત કરવામાં આવી, એ સદંતર નિષ્ફળ નીવડી છે અને આમ લિંબાયત ઝોનના જે અધિકારી છે એને પ્રજાની સુવિધા દૂર કરવામાં રસ ઓછો છે, પણ ભારતીય જનતા પાર્ટી ચમચાગીરી કરવામાં રસ વધારે છે. ભૂતકાળમાં અધિકારી અમારા કતારગામ ઝોનમાં પણ ત્યાં જ એમની વિવાદાસ્પદ કામગીરીના કારણે કમિશનરશ્રી એમની બદલી કરી હતી અને એ જ અ, ફરી આ, અ, જે એમની નીતિ હતી એનું પુનરાવર્તન લિંબાયત ઝોનમાં ખાતે કરી રહ્યા છે. અમારી માંગણી છે કે તાકીદે વિસ્તારની જે માંગણી છે પૂરી કરવામાં નહીં આવે તો અમારી મહિલા કોંગ્રેસના આગેવાન રઈસાબેનની આગેવાનીમાં લિંબાયત ઝોનને તાળાબંધી કરવામાં આવશે.
રઈસાબેન શેખ, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. અમે લોકો આજે સુરત મહાનગરપાલિકામાં અ, વોર્ડ નંબર વીસના પ્રશ્નો લઈને આવ્યા છે. જે પ્રી મોન્સૂનની કામગીરી હતી એ નિષ્ફળ છે અને લિંબાયત ઝોનના ઝોનલ દ્વારા આ નિષ્ફળ રૂપે સામે આવી છે. અ, જે અત્યારે જે જોવામાં આવી રહેલું છે કે અ, વન નંબર પર સુરત શહેરને સ્વચ્છતામાં એક નંબર આપવામાં આવેલો આવેલો હતો, એવોર્ડ આપવામાં આવેલું હતું. આ બધું જોઈને મને નથી લાગી રહેલું છે કે જે સ્લમની જે હાલત છે એ જોઈને મને નથી લાગી રહેલું છે કે એવોર્ડ સુરત મહાનગરપાલિકાને આપવાનું હતું. મારી એક જ ફરિયાદ છે આજે મેયર શ્રી બોલો કે કમિશનર શ્રીને કે લિંબાયત ઝોનના ઝોનલ શ્રીને કે આ પ્રશ્નોને નિરાકરણ કરવા તત્કાલ ધોરણે કરવામાં આવે.
માંગણી સ્વીકારવામાં નહીં આવશે તો આગળ શું પગલાં ભરશો?
આ માંગણી સ્વીકારવામાં નહીં આવશે તો લિંબાયત ઝોનને હું તાળો મારવા જનસભા રેલી નીકાળીશ અને મારી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.